વાત કરવાની હતી Laalo movieના કલેક્શનની, તો Laalo movie ઝળહળતું પરિણામ આપી રહી છે એવું કહી શકાય છે. કેમ કે સ્તબ્ધ કરી દીધા છે ગુજરાતી સિનેમાની અંદર. આ લેવલે કદાચ આ રીતનું પરિણામ, આ રીતના કલેક્શનના આંકડાઓ, આ રીતનું કમાણી કોઈ મૂવી નહીં કર્યું એ પ્રમાણે આ મૂવી અને કદાચ આટલો પ્રેમ ના મળ્યો. દસ તારીખે રિલીઝ થઈ હતી એટલો દિવાળીની અંદર પણ એટલો પ્રેમ ના મળ્યો. શરૂઆતની અંદર થિયેટર્સ વાળાએ શો પણ નતા રાખ્યા. ઉપરથી શો જે હતા, એકાદ બે શો હતા થિયેટરની અંદર, એ પણ જે થિયેટરની અંદર હતા એ પણ શો કેન્સલ કર્યા હતા, બંધ કરાવી દીધા હતા, બંધ કરી દીધા હતા થિયેટર્સની અંદર. જે મેકર્સ છે એમના દિલથી સલામ કહી શકાય, સેલ્યુટ કહી શકાય. જેટલા મૂવીના મેકર છે, જેમણે આ મૂવીના જે એક્ટર છે, એક્ટ્રેસ છે, એ બધા એના એક અડીખમ મહેનતથી, પોતાના અડીખમ મહેનતથી પ્રમોશનના દ્રષ્ટિએ, મતલબ કેટલું પ્રમોશન કર્યું, લોકો સુધી મળ્યા, આ મૂવીને પહોંચાડી લોકો સુધી અને પબ્લિસિટીથી આ મૂવીને વધાવી લીધી છે, એક ઉત્સવની જેમ વધાવી દીધી છે, એક ઉત્સવની જેમ માણી છે, માણે છે અત્યારે. કેમ કે છેલ્લા ત્રણ દિવસથી આઉટસ્ટેન્ડિંગ આંકડાઓ આ મૂવીને આવી રહ્યા છે છેલ્લા ત્રણ દિવસથી. કેમ કે પહેલા મૂવીના જ્યારે દસ તારીખે રિલીઝ થઈ ત્યારે એક લાખ, બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ આવતા હતા, પણ એ પછી આ મૂવી એવું અણધાર્યું કલેક્શન આપવાનું શરૂ કર્યું, અણધાર આંકડાઓ આપવાનું શરૂ કર્યું. જ્યાં કે છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં દિવસની વાત કરીએ તો શનિવારે એક કરોડથી પણ વધારેનો આંકડો આ મૂવીએ કમાઈને આપ્યો છે. કોઈ દિવસ નહીં પણ ત્રેવીસમાં દિવસે આપ્યું. ત્રેવીસમાં દિવસે એકદમ પારો ઉપર ચડી ગયો અને ચોવીસમાં દિવસે એક કરોડ અને પંચ્યાસી લાખ રૂપિયા. રવિવારના દિવસે બોલ, શનિવાર કરતા રવિવારના દિવસે વધારે કલેક્શન આવ્યું, એક કરોડ અને પંચ્યાસી લાખ રૂપિયા કલેક્શન આવ્યું બોસ. અને એનાથી પણ વધારે આશ્ચર્યજનક વાત એ છે કે સોમવારે યાર કલેક્શન આટલું કે આટલું બધું કઈ રીતે આવી શકે છે યાર? કેમ કે વર્કિંગ ડે હતો સોમવાર અને એ પાછું વર્કિંગ ડે અને કોઈ તહેવાર ને હોલિડે નહીં, કઈ નહીં, વર્કિંગ ડે સોમવારના દિવસે એ પાછું શનિવાર કરતા પણ વધુ કલેક્શન આની અંદર આવ્યું છે સોમવારના દિવસે યાર, એક કરોડ અને પંચોતેર લાખ રૂપિયા કલેક્શન, જે અદભુત કે અવિશ્વસનીય કે આની અંદર તો વસ્તુ એક જ એવું હરિની લીલા કહેવાય કે ભગવાન કૃષ્ણએ જેમ અર્જુનનો રથ પકડ્યો હતો, અર્જુનનો રથ ચલાવ્યો હતો, એ પ્રમાણે આ મૂવીનો આ મૂવીનો સાથ અત્યારે ભગવાન કૃષ્ણએ ખુદ આપ્યો છે અને આ મૂવીને ભગવાન કૃષ્ણ ખુદ ચલાવે છે એવું કહી શકાય છે અત્યારે. કેમ કે આટલું આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ મેં ગુજરાતી સિનેમાની અંદર ક્યારે ક્યારે નથી જોયું. અને આ પ્રકારે કાંતારા મૂવી માટે મેં છેલ્લે જોયું હતું, ઇન્ટરનેશનલ મૂવી કહી શકાય તો ઇન્ડિયન લેવલની મૂવી કહી શકાય, કાંતારા માટે મેં જોયું હતું. અને એની પહેલા જે નરસિંહા મૂવી આવી હતી એના લેવલે એક પ્રકારે એવી લાગણી હતી. બાકી હું જ્યારે જોવા ગયો આ મૂવી, Laalo movie, ત્યારે પણ લોકો મૂર્તિ લઈને આવ્યા હતા, ભગવાન કૃષ્ણની પ્રતિમા લઈને મૂર્તિ લઈને આવ્યા હતા જ્યારે હું જોવા ગયો હતો ત્યારે. કેમ કે શરૂઆતના દિવસોની અંદર પણ જોવા ગયો હતો ત્યારે. અને આ તો એક જ સંદેશો આપી રહ્યો છે કે મૂવીની ઉપર હરિની લીલા ચાલી રહી છે, હરિની લીલા છે અત્યારે. ભગવાન કૃષ્ણએ ખુદ આ મૂવીને સાથ આપ્યો છે. કેમ કે આટલું આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ યાર, ગજબ લેવલનું પરફોર્મન્સ અત્યારે કરી રહી છે. કેમ કે મોડે મોડે આ મૂવી સોશિયલ મીડિયા ઉપર એટલી છાઈ રહી છે. મૂવી ગુજરાતી સિનેમાની અંદર ગુજરાતી મૂવી Laaloએ આ પ્રકારનું દ્રશ્ય ઊભું કર્યું છે કે જ્યારે ભક્તિમય અને જે થિયેટરની થિયેટરને મંદિર બનાવવામાં આવી રહ્યું છે, થિયેટરને મંદિર તરીકે અત્યારે ગણાવી રહ્યું છે, જણાવી રહ્યું છે, ગજવી રહ્યું છે મંદિર તરીકે.
લોકોએ ગજવી, લોકો માણી રહ્યા છે, ભગવાનની અનુભૂતિ કરી રહ્યા છે થિયેટરની અંદર લોકો, તે આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કરી રહી છે અને લોકોના દિલની અંદર આ Laalo movie એ પોતાને એક સ્થાન, અવનવું સ્થાન આપી રહ્યો છે. ગુજરાતી સિનેમાની અંદર ફર્સ્ટ ટાઈમ આવું બન્યું છે કે થિયેટર મંદિર બની રહ્યા છે અને લોકો ભગવાન કૃષ્ણની અનુભૂતિ થિયેટરની અંદર કરી રહ્યા છે. એ પાછું ગુજરાતી સિનેમાની અંદર ગુજરાતી મૂવી માટે જે પ્રકારનો પ્રેમ ચણિયાચોળી મૂવીને મળ્યો હતો એના કરતા લાખ ગણો પ્રેમ દિવાળીની અંદર આ મૂવીને મળવો જોઈતો હતો. પણ કહેવાય છે કે ભગવાન સત્યનો સાથ અને સાચાનો સાથ અને ભગવાન સાથ આપે છે. ભલે તમે સાચી નિષ્ઠાથી કોઈ પણ વસ્તુ કરી છે તો ભગવાન સાથ આપે છે. એ પ્રકારે મૂવીનો સાથ છેલ્લે છેલ્લે પણ આપ્યો ખરો ભગવાને. અને એ જ કારણ છે કે ત્રેવીસ અને ચોવીસ પચીસમાં દિવસે એક કરોડથી પણ વધારે આનું કલેક્શન દરરોજ કરી રહ્યું છે. શનિ રવિ શનિ રવિ અને સોમવાર એક કરોડથી પણ વધારેનો આંકડો આ મૂવીએ કમાઈને આપ્યો છે. ફિલ્મના જે મેકર્સ છે, જે એક્ટર એક્ટ્રેસ છે, એ લોકોએ પણ મૂવીને પ્રમોશન માટે ઘણું બધું અથાગ મહેનત કરી છે. એમને પણ સલ્યુટ કહી શકાય આ મૂવીના મેકર્સ. જેથી અત્યારે મૂવી છ કરોડથી પણ વધારે કમાણી કરી ચૂકી છે. બસ, અત્યારે આ મૂવી છ કરોડથી પણ વધારે બોક્સ ઓફિસ પર કલેક્શન કરી ચૂકી છે. અને હું એવું માનું છું કે આ મૂવી યાર બહુ જ કલેક્શન બે હજાર પચીસની બે હજાર પચીસની સૌથી વધારે કમાણી કરવી જોઈએ. ચણિયાચોળી કરતા પણ વધારે, ચણિયાચોળીએ પંદર કરોડ આપણો પાર કર્યો છે, પણ ચણિયાચોળી કરતા પણ આ મૂવી વધારે કમાવી જોઈએ. દિવસની અંદર થિયેટર્સ વાળા તેમનો શો એકાદ બે શો પહેલા હતા અને એમાંથી પણ ઘણા બધા શો ઓછા કરવામાં આવ્યા હતા. દિવાળીની અંદર મોટી મૂવી, બોલિવૂડની મૂવી આવી હતી, ચણિયાચોળી મૂવી આવી હતી, એના લીધે કેમ કે મોટા મોટા સ્ટારની મૂવી હતી એટલા માટે એ શોને ઘટાડા ઘટાડ્યા હતા Laaloના શો. પણ અત્યારે માઉથ પબ્લિસિટી વધી ગઈ છે કે લોકો ખૂબ માંગણી કરી રહ્યા છે આ શો, અને મજબૂરીના પેટે કદાચ થિયેટર વાળાઓને આ શો લગાવવામાં આવ્યા છે એવું કહી શકાય. અને મજબૂરીની અંદર પણ એમને કમાવાનું મળી ગયું છે, તો ભગવાનનો આભાર માનો આ થિયેટર્સ વાળાઓ કે લોકો જાગૃત થયા છે અને લોકો આ ફિલ્મ તરફ વળ્યા છે અને તમને થિયેટર્સ વાળાને કમાવાનું મળી રહ્યું છે આનાથી. અને આ શોઝ બધા જ હાઉસફુલ હાઉસફુલ થઈ રહ્યા છે. દિવસમાં એક શો પણ તમે લગાવતા નતા જ્યારે લગાવવા તૈયાર ન હતા, પણ એ જ મૂવીના શો અત્યારે તમે છ છ રાખવા પડ્યા છે અને દસ શો હાઉસફુલ થઈ રહ્યા છે. એ ભક્તિ ભગવાનની કૃપા છે થિયેટર્સ વાળા ઉપર. બાકી થિયેટર્સ વાળા તો આ શો રાખવા તૈયાર પણ ન હતા શરૂઆતની અંદર. એ લોકો મોટા સ્ટાર્સની મૂવી, બોલિવૂડની મૂવીને રાખવા તૈયાર હતા, પણ આ મૂવીને સહેજે ભાવ નતા આપતા. પણ અત્યારે પબ્લિક ખુદ આ મૂવીને સાથ પકડ્યો છે, ભગવાને ખુદ આ મૂવીનો સાથ પકડ્યો છે, એટલે.